કરી પરમેશ્વર પિતા, તમારો આભાર માની તમારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે, તમારી દયાની કૃપાને માટે.
દરેકને પ્રભુજી, આજે સાંપ્રદાયિક
તારા ચરણોમાં આ માટે ઋણમાન આપી પરમેશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર, આજનું વચન અમારી સાથે બોલો, વાત વ્યવહાર કરો, અમને સમજ બુદ્ધિનો આત્મા આપો પિતા.
સ્વતંત્ર માટે
તમે એમને ચલાવો, લીડ કરો, પ્રોટેક્ટ કરો, ગાઈડ કરો.
પ્રભુજી,
વચન આપનાર, સાંભળનાર સર્વ પિતા અમે આશીર્વાદિત થઈએ. ધન્યવાદ.
થઈ રહ્યું છે
ઉપરના આત્માથી વેષ્ટિત થઈએ પ્રભુ. ધન્યવાદ. તારા હાથમાં સોંપાય પ્રભુ ઈસુના નામમાં, આમેન.
પ્રાર્થના
ઓ પ્રભુનું ગીત દ્વારા પ્રભુના આભાર માનીએ.
પ્રભુજીના જીવનમાં
તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે, ખોલવા તો દેજો, આવવા માહે ચાહે, ખોલવા તો દેજો, આવવા માહે ચાહે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે.
તમે જાઓ પ્રભુજીના ભરપૂર કરો પ્રભુજી. એકલાના પ્રભુજી, આજે દેશ દેશના
તારે કાજે મરનાર ઈસુ, હા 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 હા, તને ખંડી લેનાર ઈસુ, હા હા હા, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે, ખોલવા તો દેજો, આવવા માહે ચાહે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે.
એ લોકોને માટે એવી અમે પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થના કરીએ પ્રભુજી. આજે પ્રભુ ઈસુના માટે તમે નાના બાળકો છે પ્રભુજી, ચેતા રહ્યો છે, ચેતા તમે પ્લાન
શેતાનથી છોડાવવા, હા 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 હા, ઈસુ ખટખટાવે, તેના લોહીથી ધોવા, હા હા, ઈસુ ખટખટાવે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે, ખોલવા તો દેજો, આવવા માહે ચાહે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે.
જીવનમાં પ્રાર્થના પ્રાર્થના કેદીઓને માટે જે લોકો પ્રભુજીના કેદીઓને માટે એમના મુક્તિ પ્રભુજી
પૂરી શાંતિ આપવા, હા હા, ઈસુ ખટખટાવે, સ્વર્ગીય રાજ્યમ લેવા, હા હા, ઈસુ ખટખટાવે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે.
તેઓ
સાને બને જીદ્દી તું, હા હા, ઈસુ ખટખટાવે, ન માને પસ્તાશે, હા હા, ઈસુ ખટખટાવે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે. ખોલવા તો દેજો, આવવા માહે ચાહે, તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે.
આશીર્વાદથી ભરપૂર
પ્રભુ કહે છે, બારણા આગળ ઊભો છું. વચન પ્રભુનું વચન છે વાલો. આજે માર્કની સુવાર્તા સાતમા અધ્યાય લઈશું, પણ પ્રકટીકરણમાં ત્રીજા અધ્યાયમાં પ્રભુનું વચન છે કે જુઓ, હું બારણા આગળ ઊભો રહીને ઠોકું છું. જો કોઈ મારી વાણીને સાંભળીને બારણું ઉઘાડશે તો હું તેની પાસે માહે આવીને તેની સાથે જમીશ ને તે મારી સાથે જમશે. જોયું? મારો અવાજ સાંભળીને બારણું ઉઘાડશે તે કે તમારી સાથે જમશે ને હું તેની સાથે જમીશ. આજે વાલા પ્રભુ ઈસુ ખટખટાવે છે દરવાજો આપણો. કેવી રીતે ખટખટાવે છે એ પણ આપણે જોઈશું. માર્કની સુવાર્તા સાતમો અધ્યાય છ, સાત ને આઠ ત્રણ કલમ વાંચીશું અને એના અનુસંધાન યશાયા વાંચીશું. અને તેણે તેઓને કહ્યું કે તમે ઢોંગીઓ સંબંધી યશાયાએ ઠીક પ્રબોધ કર્યો છે, જેમ લખેલું છે કે આ લોક હોઠોએ મને માને છે, પણ તેઓના હૃદયો મારાથી વેગળા રહે છે. પણ તેઓ પોતાના મત દાખલ માણસોની આજ્ઞા શીખવતા મને વ્યર્થ ભજે છે. તમે દેવની આજ્ઞા પડતી મૂકીને માણસોના સંપ્રદાય પાળો છો. એનું અનુસંધાન આપણે યશાયા પણ વાંચી લઈએ. યશાયા ઓગણત્રીસ અને એની કલમ છે, હાલેલુયા, એની કલમ છે પણ તેરમી. વળી પ્રભુએ કહ્યું, આ લોક તો મારી પાસે આવે છે ને પોતાના મોંથી તથા હોઠોથી મને માન આપે છે, પણ તેમણે પોતાનું હૃદય મારાથી દૂર રાખ્યું છે ને તેઓ મારી જે બીક છે તે કેવળ પાઠે કરેલી માણસોની આજ્ઞા છે. જોયું? પાઠે મતલબ માણસો શીખવાડેલી આજ્ઞા છે. તો શું આજે આપણે પ્રભુના અધીન થયેલા છે, પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, ખ્રિસ્તી માણસો છે, ચલો નામધારી ખ્રિસ્તી હોય, ચાહે પાપોની કબૂલાત નથી કરી વાલાઓ, Praise Lord, hello, hallelujah, thank you Lord, thank you Jesus. પોતે પાપોની કબૂલાત કરી છે કે નહીં એ પ્રભુ જાણે છે વાલાઓ. જો પાપોની કબૂલાત નથી કરી, આપણે ખાલી નામના ખ્રિસ્તી છીએ, તો ખરેખર પ્રભુ આપણે શું હોઠોએ માન આપીએ છીએ? જે પસ્તાવો નથી કર્યો, પ્રભુની પાસે પાછા નથી આવ્યા, પાપોની કબૂલાત કરીને જીવન નથી સોંપ્યું, નવો જન્મ અનુભવમાં નથી આવ્યા, એ લોકો તો વાલાઓ હોઠે માન આપે છે. અને જો વિશ્વાસી હોવા છતાં પણ, સેવકો હોવા છતાં પણ, પાસ્ટરો હોય, સુવાર્તિક મિશનરી કોઈ પણ હોય છતાં પણ જો આપણે ખાલી હોઠોથી માન પ્રભુને આપણે આપીએ છીએ, આપણા હૃદયમાં પ્રભુના પ્રત્યે પ્રેમ નથી, ફક્ત આપણું નામ ઊંચું કરવાનો જો આપણામાં એવી ભાવના છે વાલાઓ, મોટા મોટા કામ કરવું ને મને કોઈ વાહવાહ કરે એવી ભાવના છે, તો એ પ્રભુ એ એ બાબત બતાવે છે કે હોઠોએ માન આપવા બરાબર જેવું. પ્રભુ એક જગ્યાએ લખ્યું છે કે તમે માણસો તરફથી માન શોધો છો પણ દેવ તરફથી નથી શોધતા, એ પણ લખ્યું છે વાલાઓ. એટલે આજે શું, આજે આપણે ફરી વાંચું છું, પ્રભુએ કહ્યું, અહીં લખ્યું છે પ્રભુએ કહ્યું, જૂના કરારમાં યશાયામાં ઓગણત્રીસમાં અધ્યાય તેરમી કલમ, પ્રભુએ વળી પ્રભુએ કહ્યું, આ લોક તો મારી પાસે આવે છે ને પોતાના મોંથી તથા હોઠોથી મને માન આપે છે. જોયું કે મારી પાસે આવે તો છે, પણ મને હોઠોથી અને મોંથી ને હોઠોથી માન આપે છે, પણ તેમણે પોતાનું હૃદય મારાથી દૂર રાખ્યું છે. મતલબ જો પ્રભુનો પ્રેમ આપણા હૃદયમાં નથી તો આપણે ખરેખર પ્રભુથી હૃદય દૂર રાખ્યું છે વાલાઓ. અને લખ્યું છે, આગળ લખ્યું છે, તેઓ મારી જે બીક છે તે કેવળ પાઠે કરેલી માણસની આજ્ઞા છે. મતલબ જો શું આપણે મંડળીના સેવકો છે એમનાથી ડરીએ છીએ વાલાઓ? કોઈ બી મંડળીના સેવકો કોઈ બી મંડળીમાં જતા હોય, કોઈ બી દેવા દુનિયાની કહેવાતી જે વ્યવસ્થા છે, આ ચર્ચની વ્યવસ્થા એમાં જતા હોય, તો શું આપણે એમનાથી ડરીએ છીએ? કુટુંબથી ડરીએ છીએ, સગા સંબંધથી ડરીએ છીએ, સમાજથી ડરીએ છીએ વાલાઓ પ્રભુને સ્વીકાર કરતા? તો આપણે એ બાબત બતાવે છે કે શું બાબત બતાવે છે કે તેઓ મારી બીક છે તે કેવળ પાઠે કરેલી માણસની આજ્ઞા છે. જોયું, બીક તો રાખે છે. બાઇબલમાં લખ્યું છે યાકૂબના પત્રમાં, એ પણ આપણે જોઈશું. યાકૂબના પત્રમાં શું લખ્યું છે વાલાઓ? હાલેલુયા. યાકૂબના પત્ર એનું વચન છે, બતાવું તમને હું વચન. Hallelujah, praise the lord. અહીં લખ્યું છે બીજો અધ્યાય અને ઓગણીસમી કલમ, તું વિશ્વાસ કરે છે કે તે દેવ એક છે તો તું સારું કરે છે, ભૂતો પણ વિશ્વાસ કરે છે અને કાંપે છે. જોયું, ભૂતો પણ વિશ્વાસ કરે છે અને કાંપે છે. ભૂતો પણ ઓળખે છે. જ્યારે સ્કેવાના દીકરા, જે સ્કેવા યાજકના છોકરા જ્યારે કહે છે કે ચલો અમે પણ ભૂત કાઢીએ, અને જ્યારે અશુદ્ધ આત્મા વળગેલા માણસો પાસે આવે છે અને જ્યારે એ કાઢવા જાય છે ત્યારે શું કહે છે? અશુદ્ધ આત્મા અંદર વળગેલા માણસ શું કહે છે? અશુદ્ધ આત્મા અંદર જે હોય છે તે કે અમે તો ઈસુને ઓળખીએ છીએ, પાઉલને ઓળખીએ છીએ, તમે કોણ છો? અને એમની પર તૂટી પડે છે સ્કેવાના છોકરા ઉપર, અને નાગા ને નાગા ત્યાંથી જાય છે, જતા રહે, દોડવું પડે છે, જતું રહેવું પડે છે વાલાઓ. હાલેલુયા. એટલે આપણે જ્યારે પ્રભુનું હૃદયમાં આપણા પ્રભુનો પ્રેમ નથી આપણા હૃદયમાં, તો એવી બાબતો બનતી હોય છે. એટલે આપણે પ્રભુનાથી દૂર ન જઈએ એટલા માટે લખ્યું છે કે ભૂતો કાંપે છે અને વિશ્વાસ પણ કરે છે. ભૂતો જાણે છે કે ઈસુ કોણ છે વાલાઓ. શું એટલે આજે આપણે પ્રભુને એવી રીતે માન ના આપીએ. ફરીવાર માર્ક સાતમાં ફરીવાર વાંચું છું. તેણે તેઓને કહ્યું, કોણે કહ્યું? પ્રભુ ઈસુએ, તમે ઢોંગીઓ સંબંધી યશાયા ઠીક પ્રબોધ કર્યો છે, જેમ લખેલું છે કે આ લોકો હોઠોએ મને માન આપે છે. જોયું યશાયામાં જેમ આપણે વાંચ્યું ઓગણત્રીસ અધ્યાયમાં તેરમી કલમ પ્રમાણે કે છે મને હોઠોએ મને માન આપે છે, પણ તેઓના હૃદયો તમારાથી વેગળા રહે છે. હૃદયમાં પ્રેમ નથી પ્રભુ પ્રત્યે. શું પ્રભુ પ્રત્યે પ્રેમ છે? પૂરા હૃદયથી, પૂરા જીવથી, પૂરી શક્તિ સામર્થ્યથી કે છે તું મને પ્રેમ કર. જે દસ આજ્ઞાઓની બે જ આજ્ઞા નવા કરારમાં આપી છે, માથી બાવીસ અને છવ્વીસથી તમે વાંચજો, છત્રીસથી ચાલીસ. માર્કમાં પણ છે એ જ વચન વાલાઓ, લુકમાં પણ છે. એટલે આજે આપણે શું પ્રભુને પૂરા હૃદયથી, પૂરા શક્તિ સામર્થ્યથી જીવન સમર્પણ કરીને પ્રભુનામાં આપણે પ્રેમ કરનારા છીએ?
જેમ રોમનો પત્ર બારમો અધ્યાય પહેલી બીજી કલમ લખ્યું છે એમ કે પૂરેપૂરું રૂપાંતર, હે પવિત્ર દેવને અર્પણ કરો, જગતનું રૂપ ન ધરો અને પૂરેપૂરા રૂપાંતર પામીને વાલાઓ. એમ તમે વાંચજો રોમ બાર એક બે કલમ. Praise the Lord. પછી આપણે ફરી માર્ક સાતમાં આવીએ. પણ તેઓ પોતાના મત દાખલ માણસોની આજ્ઞા શીખવતા મને વ્યર્થ ભજે છે. મત દાખલ મતલબ માણસો બનાવેલી આજ્ઞાઓ એ રીતે વ્યર્થ ભજે છે. કોણ કરશે વાલાઓ? જે માન પાન લેનારા, જે નામધારી, જે પ્રભુનું જીવન નથી સોંપ્યું, પ્રભુને પ્રેમ નથી કરતો. પ્રભુને પ્રેમ કોણ નહીં કરે? જે જીવન નથી સમર્પણ તે, પાપોની કબૂલાત સાથે પ્રભુની પાછળ નથી ચાલતો તે, એ પ્રભુને હોઠોથી માન આપશે, હૃદયથી નહીં આપે વાલાઓ. Praise the Lord, hallelujah. એમના કહે છે કે મત દાખલ માણસો, જે મત દાખલ મતલબ જે ખોટા રિવાજો, ખોટી જે આજ્ઞાઓ છે ચર્ચમાં બનાવેલી, એને એના આધીન રહેશે, પ્રભુના વચનને આધીન નહીં થાય. જેમ કે આપણે એક એક એક્ઝામ્પલ લઈએ, લખ્યું છે બાપ્તિસ્મ. કયું બાપ્તિઝમ છે વાલા? ડૂબકીમાંનો બાપ્તિસ્મ, ઇમર્સલ બાપ્તિસ્મ કહેવામાં આવે છે. જેમ પ્રભુ ઈસુ લીધું એ ત્રીસ વર્ષની ઉંમરે, જેમ યર્દન નદીમાં યોહાન બાપ્તિસ્મ બાપ્તિસ્મા આપતો હતો, એવી રીતનું બાપ્તિસ્મા જે છે એ સાચું બાપ્તિસ્મા છે. પણ આપણે નામની જે મંડળીઓ છે, નામધારી મોટી મોટી મંડળીઓ જે કહેવા માગે છે, કહેવડાવે છે કે અમે મોટા ચર્ચ છે, મોટ વધારે સંખ્યા છે, એવા લોકો, નામધારી લોકો વાલાઓ ઇમર્સલ ડૂબકીમાંનો બાપ્તિસ્માનો સ્વીકાર કરતા નથી. એટલે કહેવાનો અહીં આગળ એ વચન યાદ યાદ આવે છે. એ વચન આપણને સ્પષ્ટ જણાવે છે કે પણ તેઓ પોતાના મત દાખલ માણસોની આજ્ઞા શીખવતા મને વ્યર્થ ભજે છે. ખાલી માથા પર બાપ્તિસ્મા પાણી રેડી દે, બાપ્તિસ્મા પામ્યા એવી રીતે નહીં વાલાઓ, પણ પ્રભુનું વચન પ્રમાણે ડૂબકીમાંનું પાણીમાં ડૂબીને પાણીમાં અંદર જઈને બાપ્તિસ્મા લેવાનું. જેમ ખોજો પાણી જોયું તો કે છે મને કોઈ મના કરી શકે? કે ના, તું દેવના પુત્ર પર વિશ્વાસ કરતો હોય તો તું લઈ શકે છે. અને ફિલિપ અને ખોજો બંને પાણીમાં ઉતર્યા અને પછી બાપ્તિસ્મા લીધું ને ફિલિપ તો ત્યાં અદ્રશ્ય થઈ ગયો વાલાઓ. આ બાપ્તિસ્મા છે. અને સાતમી કલમ ફરી માર્ક સાત ને આઠમી કલમ, તમે દેવની આજ્ઞા પડતી મૂકીને માણસોના સંપ્રદાય પાળો છો. જો માણસોની તમે રીત રિવાજો પાળો છો, માણસો કહે છે તેમ માણસોના બનાવેલા જે સંપ્રદાયો છે, રીત રિવાજો છે, આપણે પાળીએ છીએ, પણ પ્રભુના દેવની આજ્ઞા પડતી મૂકી છે. જેમ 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 કે મેં બાપ્તિસ્મા વિશે વાત કરી, એટલે એ આજ્ઞા આપણે પડતી મૂકીએ છીએ વાલાઓ. પ્રભુના આપણે આભાર માનીએ. આપણે એવું ન કરતા પ્રભુની આશીષ માગીએ છીએ. પ્રભુના રાજ્ય માટે આપણે તૈયાર થઈએ અને પ્રભુને માન આપીએ, હોઠોથી નહીં પણ હૃદયથી માન આપીએ. પૂરા જીવથી, પૂરા દિલથી, પૂરા શક્તિ સામર્થ્યથી પ્રભુને પ્રેમ કરનારા બનીએ.
એટલે પ્રભુ તમને આ વચન દ્વારા વધારે ઊંડાણમાં સમજ, બુદ્ધિનો આત્મા, પવિત્ર આત્મા આપે, સમજ આપે અને તમે હૃદયથી માન પ્રભુને આપો, હોઠોથી નહીં વાલાઓ, મુખથી નહીં, પણ પ્રભુને પ્રેમ કરીને આપણે માન આપવાનું છે. પહેલો પ્રેમ પ્રભુને કરીએ, ત્યાર પછી જે કંઈ આપણા કુટુંબ, પરિવાર, જે કંઈ ચીજ વસ્તુ આપણે પ્રેમ કરી શકીએ છીએ, પણ પહેલાં પ્રભુને પ્રેમ, પૂરા હૃદયથી પ્રભુને પ્રેમ કરનારા બનીએ. આ વચન દ્વારા પ્રભુ તમને સૌને આશીર્વાદ આપે. God bless you. મારાનાથા.